રામ રામ, જય માતાજી બધાને. રજકો વાટવા આવી ગયો જો. આજે એકલા હે. પાછો રજકો જો આ રીતનો આડો પડી ગયેલો હે. અહીં થોડાકમાં ગલુડીએ છે ને રમ હટી બોલાવી હતી. આઈન પાય પણ આડો પાડી દીધો છે. આ જેટલો આડો પડેલો અહીંયા થોડોક છે, બાકી નથી. બાકી આ કેરામાં સારો હતો અને આમાં સારો જ છે, વાંધો નથી. પછી અહીંયા થોડોક આડો પડેલો છે. વાઢવાનું ઉકલે એવું છે નહીં એકલા, પણ તોય વાઢે કોઈ છે નહીં એટલે પછી જેટલો વઢાય એટલો કીધું વાઢી. હમણાં વળી પાછું મોહનને ટાઈમ થઈ ગયો લેવા જવાનો, વળી લેવા જવો પડશે. કે ઘડીક તો વાઢું, મોટરની પાસે ધ્યાન રાખવાની, પાણી પતે ને તો ડેટકો બંધ કરવાનો. અને અહીંયા તો આપણે ડુંગળીને કેરો અહીં વાઈએ ને એ ગદ રજકાન ઓલપા કોતલી રાયના છોડવા રહીને આઈને પાન રજકાન ઓલપા હોય છે. ખાલી પીળો તો વાવી દીધો એટલે ખાઈ ડુંગળી થઈ જશે, ડુંગળી લેવાની નહીં થાય. અને કરી શરૂઆત. લીલો છે થોડાક છોડવા અંબો રહેશે હું તને એમ તો, કારણ કે આમાં લીલું છે ને ગારો, એટલે જે થાય થોડું વાટી જ ખરા. એક વારમાં ગદ ગદપ વાટ નાખ્યો એકલા. જો કન્ના ખાન પાથરા એકલા નથી વાટ્યો, ખોટું બોલું, બાએ વઢાયો. હવે મેં થોડોક વાઢ્યો ને ત્યાં બા કે હું આવું વાઢવા, કીધું હાલો ઘડીક એકલો હોઉં તો હાલો. મેં ના ન પાડી, નકર નથી આ પહેલી વાર રજકો વઢવાય ઓણના વરામાં, નકર રજકો વઢવા નથી આવતા જ નહીં અને આમાં લાવતા એને લ્યો ના જ પાડી. મારે એકલો હતો જ કીધું હાલો તો જે કાંઈ થોડોક વઢવે મારે કીધું મજા આવે ને, એકલા એકલા કંટાળો આવે તો રજકો બે આડો પડી ગયેલો હે. બા પાથરા નાખે છે, હવે મારે પાથરા નાખવાના છે. વટાઈ ગયા કારણ કે બા સાંભળે નહીં એટલે પછી વિડીયોમાં ઓછા બોલે, ક્યારેક વળી વાત ચડી જાય તો વળી બોલી નાખે. હાલો હવે હું પાથરા નાખું, કારણ કે કેમેરો બધું તો નહીં હરખું આવે, છતાંય આપણે ટ્રાય કરી, આમ તો હરખું ન આવે, વેરાઈ જાય, રેડિયો બધું ન હરખું આવે. હાલો પેલા ગાડી બંધ ઘરે નાખી કીધું ટાંકો પેલા જોતો જો થોડો અધૂરો છે, હમણાં ડેટ કોઈ બંધ કરવો જોઈશે. થોડીક વારમાં પંદર મિનિટમાં પાણી નાખ્યું કે ને તો બંધ કરવો જોઈશે. ગાડી સળવી હતી બંધ કીધું ઘડીક ખમો, ટાંકો જોઈએ એવું સલકાઈ ગયો, ડેટકો બંધ કરી દો. તો ગાડી તો આપણે બાંધી વારી છે, હવે ઉપાડવાની છે, હું હાથે સડી જઈશ. એ તો હું સડી જઈશ, હું સડી જઈશ, એકલો ઉપાડ.
એકલો ઉપાડી ચડાવવું.
ના ના તમે જાઓ છૂટા. બસ પહેલી વાર આવ્યા તો બધો રજકો.
માન માન ગાડી સડી તો ગયો, મેં કે નહીં સડી એક વળી, પણ સડી ગયો, કારણ કે પહેલા વાટનો રજકો છે ને એટલે વજન તો ઓછો છે. વળી મેં કે બાને હેરાન ન કરવા, એટલે ગાડી હે ને હાથે સીડો જ ખરો, વાંધો ન હોય, નાની હે ને, મોટી ગાડી હોય તો ન સડે. તો વજન તો લાગે, કારણ કે આપણે ગાંગડી ઓછા ઉપાડી એટલે ક્યારેક ક્યારેક ગાંગડી ઉપાડતા હોય ને તો વજન ઓછો લાગે. હવે નાખી દે ભેહું થોડો થોડો, કે થોડીક પાવાની વાર છે એટલે.
બપોરો કરીને ઉઈ ગયા તા લુગડા ધોવા. સાંજે આયા ઘરે.
નવો બ્લોગ છે.
તો રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા? મજામાં? હા, મજામાં જ છે. ટાઈટ ના લુગડા ધોઈને આયા હે, બપોરો કરીને વયા ગયા.
અત્યારે ક્યાં ટાઈટ પડે, ટાઈટની નીરજ નહીં, થોડીક હરવી
નિરાથી
થોડીક હરવી જ છે.
ના રે ના, મને તેમ થાય કાંઈ હતું નહીં,
હા હરવી છે.
એટલે જ ફૂટ થઈ ગયા.
તો ટાઢા પાણીમાં નાહી છે ને અંજીન તું બી કે ઘડો ના ઊનું કરો ઘડા, મને ખબર
ના રે, ઊનું હતું, કાંઈ નથી લઈ ગયા.
હે.
હા હા,
હા, મોહનનું ટી શર્ટ સ્કૂલ.
પાટલું નથી વારો કાઢવાનો, જેમાં પાટલું જ છે. અને મોટા મોટા કીટ પેલા હુકવી દો. લુગડાનો પાર રે. શિયાળાના લુગડા પાછા બહુ થાય, ઉનાળાના ઓછા હોય, ગરમીના ઓછા પહેરાતા. ટાઈટના લુગડા લુગડા લુગડા, બીજી વાત જ નહીં. જ્યાં સુધી પાટલું થાય
જો અહીંયા ઘર હે, લુગડા આ હુકવ આવે એક કિલોમીટર સેટા.
ત્યારે જ મેર ખાય.
એ આપણો બુસ્કોટ
તમારે બુસ્કોટ
તે શું તારો હે?
હું પેલું
તને થાય તો પેન.
પહેરી લઉં.
એ હું લાવ્યો ખબર,
ભલે ને તમને બિસ્કુટ તો મારો હે ને,
હું લાવ્યો એટલે મારો જ કહેવાય.
તો અહીંયા દેજે હંધે હમાય છે ને હો. કેટલા થાય છે લુગડા જે અડધું પકડી ફીરવી ગયા આમ નાખ્યા.
મોહનભાઈ પાણીને વે છે ને જાય કણે કારીગરી કરે, ખોલી છે પણ ખાવાની નહીં ડોહી
ભલે ન થાય.
નો જ થાય એમ. કોઈ તમે જોયા વગર ખોલીને મેલ દો એટલે એ ખાલી ફિટ થાય, બાકી સેટિંગ તો નો જ થાય.
એ તમે ભલે ને, તમે ભલે ને.
હમ પપ્પાને કેવું જ પડે એ તો કે કરી દેવા નથી થતું હો.
શું?
હવા હોય તો કાઢ નાખવાની
કોને?
સાયકલ.
થઈ ગયું.
ફીટ કરવું હોય છે થોડું ખરખું
તે તરી ફરે ત્યાં લગ ન થાય ભાઈ,
તો એ કેમ બંધ થાય?
તો વાત છે. બે બચ ચડે, ઓલો આમ ચડે, ઓલો આમ ચડે, બે બચ ચડે એ નહીં.
તો એમ જ છડે.
હા એમ કાંઈ નક્કી નથી, લગભગ તો નહીં જ થાય. નહીં થાય તો હું તમને કહીશ કે જો ન થયું ને મોહન થઈ થઈ જાય, કાંઈ નહીં બોલું. હા એવું જોઈએ ને. કાંજી કેમ છે? નવા લુગડા પહેર્યા? ભાઈ ભાઈ નવા નવા લુગડા પહેરે.
હે ના, હું બે જ લાવ્યો.
કાંઈક બોલ તો ખરી બે શબ્દો.
બોલ.
નવો વીડિયો, નવો વીડિયો. રામ રામ જય માતાજી નહીં બોલવાનું તો પછી
હા, રામ રામ, જય માતાજી.
ક્યાં ખાડામાં નાહી આવ્યા ભેંસ વારો ટાઈમ તો
ના ના, ત્યાં કઈ ભેંસું ન આરોટે, ભેંસું બુડી જાય.
એમ જાજુ પાણી
હવે ખતમ થઈ ગયું.
કાંઈ નહીં. એમાં ક્યારેક ક્યારેક ભેંસું પડે,
બે ગાયો પડી ગઈ, બે ગાયો પડી ગઈ.
પોદરા કરે પોદરા કરે ને એમાં વાંજીની નાઈ આવે.
કઈ નહીં, બીજે નાય, બીજે નાય, બીજી સાયકલ આવી જવો હમે ખાવા.
કાંઈ ઘરે પાણી છે નાતા હો એવું છે એમ. મેં કીધું ખારી કરી પણ ખારી નહીં, એ ખોટકાણી છે એમ. એમાં વેલ ખાઈ ગયું. એ આવડા હાકે જેમ વેલ જ ખેડી વારે. ફોન આવ્યો ઉપાડ. ભાઈ ભાઈ મોહન ને દુકાન નાખી લાગે સાયકલ.
તો
એમ કર ચાલુ કરી દે હમી કરવાનું.
ના આવડતી હો
હાલ જ આવ્યો તારું.
આપણને, ના આવડતી.
ના ના ચાલુ કર ને, આમાં મોબાઈલ નંબર તારે આપી દઉં.
નથી કરવી.
કહી દઉં કે મોહન સાયકલ હમી કરવાનો ધંધો ખોઈલો, આવડા મોબાઈલ નંબર મોહનને કોન્ટેક્ટ કરી કહી દઉં ને.
હમ
હે મોહન,
ના હો, કાંઈ નથી એવું.
આ એન પણ રોમ રે મોહનની દુકાન લઈ ન થાય કા
દુકાન ખોલાય કોઈ દી?
તો શું ખોલાય?
કાંઈ નહીં,
કારખાનું,
કારખાનું કોઈ
ફેક્ટરી સાયકલ થઈ ગયું કે નહીં? ફેરે તો ખબર પડે. એમ કેમ એટલી બધી ટાઈટ થઈ ગઈ કે વેલા ટાઈટ થઈ ગઈ? હા જા હક્કા થઈ ગયું હક્કા.
હજાર થઈ ગયું.
ત્યાં અંદરના બોલ રે ને એક કાંટો બે બાજુ ખોલે, એક એન પાન એક એન, અડધો અડધો આંટો બરોબર, એટલે થઈ જાય. હો.
તો સાયકલ તો જો કેરું નો હમો કરું, મારા પપ્પા કે ને કેક નો કે ભાઈ હું જ કહી દઉં કે સાયકલ તો હમી ન થાય. એટલે આમાં રહ્યું નાખી તરી જ ભરે વાહેલી રહીને ટાયર ફીટે ન થાય ને હરખું આમ થાય ને, એટલે મૂક દીધી હવે. ને એની બાજુ ભાજી નાખવાના હાલે ઢોરાને શું હોય એ મૂકી દીધી હવે સાયકલ. એ હરખી હાલે એવી નથી હજી. બોલો,
કરે
મીઠો લાગે ને રોજ નાખતા હોય એટલે.
હાલો પછી બીજું એવું લાગશે નાખશે.
એ તો ભલે ને મારા મમ્મી પોદરા હારતા હોય.
આપણે ક્યાં હારો હે, એ હેરા રાખ.
હા એમ. હા
તો પેલા થોડો નાખ્યો કે પછી હે ને એવું લાગે નાખશું, આપણને ખબર નથી.
હે
એટલે ખબર વગરની પછી જ્યાં તક નાખી બગાડે. બે ને નાખી, ઓલા ભગાને નાખેલું બધું ઓલીને દોઈ લઈને ખાણ ખાઈ જાય પછી નાખશું. ન થાય ને સાયકલ ન થાય.
નો થાય હો.
મેં તો કીધું જ તું પેલા, નતો કેતો, કારણ કે મને અનુભવ ન થાય.
આખું ફરે, આખું ફરે, કંટાળો આવે, મૂકી દીધી.
તને જે અનુભવ ન હોય. ઓલી સાયકલ આવે ને એ હું હમી કરી દઉં, એ મને આવડતી.
એ
એમાં જ બધી સાદું જોઈએ એટલે એ થઈ જાય.
એમાં આખું ફરે.
આમાં બધું બોલ ને એવું બધું ડબલ હોય ને, હા એટલે ન થાય. એટલે કઈ તો મોહન હવે લેમાં તારા સામે થાય છે નહીં, ન શું થાય, ન થાય ને.
નો થાય હો.
હા એમ તો વાત છે. પપ્પાનો અનુભવ હોય હું.
હે
હા ઓલી સાયકલ હોય તો જ કરી દઉં હું હમી. આ આ તો મારાથી નહીં ન
એ પડી જો, આમ પડી જો પડી.
એ એ છે. અમે તે પેલા હાંકતા ને જૂની સાયકલ, હા એના જેવું ન થાય.
હા હે
એમાં તો હું વસ્તુ લઈ આવીને બધું હમું કરી નાખતો. નવી વસ્તુ લઈ આવીને ફિટ કરી દઉં, આથે તોય જંતેડા જેવી થઈ જાય હાઈ ક્લાસ. અને પારો માહે હોય મોટો જબર આવો તો વાંકાને લાગે આમ આમાં પવન હોય તો વાંધો ન આવે. હા એવું હે, ઓછું ખવરાય.
દોઈ લીધી ભેંસ
હા, બે લીધી હો.
બે
બે બે આજ મોડું થઈ ગયું.
બે થી આટલું જ દૂધ થયું,
હા,
આટલું.
આ જૂની ભેંસ આ નવી ભેંસ છે.
હે ને આમાં હે બે માં
એક લીટર સિંધાભાઈ નહીં લઈ જાય હાંજે હાંજે.
હે.
હવે સાસનું ફેરવાની હે ને, સાસનું કાઢી
અંદર તો જો ટીવી ચાલુ થઈ ગઈ અત્યારમાં.
ત્યાં ઘડીક રીજે.
ના અહીંયા બા શું કરે છે? ચા બનાવ્યો ખીચડી? હે બા ચૂલા ઉપર ખીચડી મૂકી દીધી.
કાલ હતું શાક ને આજ ખીચડી. એક દી શાક હોય ને એક દી ખીચડી હોય એવું હોય.
અહીંયા જો વારું થઈ ગઈ છે તૈયાર.
બાર મરચા દઈ દે.
હમ બાને દેવા.
હા, પાણી દઈ દે એટલે લઈ લીશે બા ખાવા એટલે.
ખીચડી છે ને બાકી સંભારો,
આજ નવું આવ્યું કાંઈ પપ્પા?
કોબીજ મરચાનો સંભાર. હા, શું કર્યું? હદડિયું
હા, આજ નવું આવ્યું કઈ,
એમ
હબડિયા જેવા હબડિયા જ કરે.
પણ મન ભાવે નહીં.
શું નવું
આ સંભાળ
સંભાર પેલા કરતા જ હતા.
ક્યાં કરતા
બાકી રોટલો છે, રોટલીઓ છે
સીમા
સંભાળા.
કઢી
અમારે મોહન ને કોઈ દી એને મીઠે સળિયા તો હોય જ નહીં, હરરોજ મોરું જ લાગે.
એમ
એ કોથરી હે ને મીઠાની બાંધ દેવી ઘરે, એટલે
તો થાય
નિશાળે પણ
જેને મીઠું લાગે ને ઓછું લાગે એટલે નાખી દે, મોરું લાગે એટલે
મોરું લાગે ત્યારે મીઠું નહીં. ને આમાં છે બપોરની કઢી.
હા, મારે ખાવી.
ન ખાય ખાય ને.
હા, ભીંડાનું શાક નાખ્યું લાગે. આમાં છે દૂધ, આમાં છે છાશ અને આ ખીચડીનું તપેલું,
મમ્મી સાઈઝ દેતો.
આમાં તેલ. મારે ખીચડીમાં નાખ્યું
હા.
મમ્મી સાઈઝ, મમ્મી સાઈઝ.
ને ખીચડી આટલી ખાવ, જાજી ન ખાવ. હાલો કર લઈ વારું. ફાઇનલી આપણે વારું કરી લીધી છે અને હવે ત્યાં ખામણા બામણા ઉડકવા અને આપણે વિડીયોની એડિટિંગમાં બેસવાનું છે, કારણ કે જો અંતારું તો કંકોર થઈ ગયું છે અને વિડીયોની એડિટિંગ કરી નાખી, પછી અપલોડ કરવાનું ને બધું કમ્પ્લીટ કરવાનું બાકી છે. તો આ વિડીયો અહીંયા પૂરો કરી. ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલમાં નવા સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.